એ આ માયા સુધી ગોઠડી, એનો એક તમને દાખલો આપું. પેલા વાણિયા 8 દી 15 દી સુધી બાકીમાં વસ્તુ આપે, દુકાનો હોય સિટીમાં, ગામડાના માણસો હટાણું કરવા આવે અને અઠવાડિયા સુધી ઉધારે આપે. અને રવિવાર જેવો કોઈ દિવસ હોય અને ગામડામાં બાપુ ઉઘરાણીએ જાય. એક શેઠ બાપુ ગામડામાં ઉઘરાણીએ ગયા અને તેથી ચાંદીના સિક્કાનો જમાનો, ચાંદીના રાણી સિક્કાનો રૂપિયાનો જમાનો. એ ઉઘરાણી કરી સભાના બે ખીચા ભરી દી આથંબાની તૈયારી. અને શેઠને એમ થયું, વાણીયાની જાત થોડી ગભરાય, એ કે દી આથમાં પેલા ઘરે પહોંચી જાઓ. ઉતાવળા ઉતાવળા નીકળ્યા. રસ્તામાં એક નેરિયા જેવો રસ્તો આવે, ઊંડો રસ્તો આવે, બે બાજુ આમ બંધ, એની માથે વાડ્યું અને બે ખેતરવા જેવો ઊંડો રસ્તો, અને એમાં ઉતર્યા. સામેથી એક રીંછ ઉતર્યું. હવે રીંછ આવ્યું ને, રીંછ આમથી આવ્યું ને, તો રીંછને એમ થયું કે મારું માણા કોક હાલ્યો. માણાનો બાપુ ભરો જાનવરે નથી કરતું. સિંહ જેવું જનાવર હોય ને તો એક વખત તો આખું બીજું જાય કે માણાનો ભરો નહીં, ક્યારે શું કરે. એટલે સિંહ અહીંયા, રીંછ અહીંયા ઊભો રહી ગયું, વાણીયો અહીં ઊભો રહી ગયો. ખરું રીંછ આવે છે, જાવું ક્યાં, રસ્તો હાંકડો, કરવું હું? પણ બે થોડી થોડી હિંમત કરી. એને એમ થયું કે આની પાસેથી કોરમાંથી હરવો હરવો હું નીકળી જાઉં. વાણિયાને એમ થયું કોરમાંથી હરવે હરવે હું નીકળી જાઉં. બે બાપુ ધીરા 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 ડગલા ભરીને બે આવ્યા ને પાયે પાયે. વાણિયાએ રીંછ સામું જોયું, રીંછે વાણિયા સામું જોયું, તો બે બી ગયા. વાણિયાએ રીંછના કાન પકડી લીધા. એ કાન પકડ્યા ને ભાઈ રીંછને એમ થયું કે હવે આ મારી નાખવાનો. વાણીઓ કે જો મૂકું તો મને મારી નાખે. અને બાપુ બે મીંડ્યા ઠેકડા મારવા માંડ્યા અને પૈસા જબામાંથી હેઠે મીંડ્યા પડવા. એ કે ભારે કરી, હવે આ કાન મૂકી દઉં તો મને મારી નાખે, મારા પૈસા પડે છે. એમાં હાંગાજી દરબાર આમથી ઘોડી લઈને આવે. થોડાક શેઠા રહ્યા ને કે બાપુ આ રીંછને કે જો હું ખંખેરું છું કે પૈસા પડે. અને બાપુ નજીક આવીને જોયું તો ખરેખર પૈસા પડેલા જ હતા. તો બાપુ કે અમારા ગામની સીમનું છે ને તું શેનો ખંખેરા? એ કે તો બાપુ આયલો ના તમે. બાપુ ઘોડેથી ઉતરી અને શેઠે પકડાઈ દીધા. એ કે બાપુ મારા ખેરવેલા છે એ મને લઈ લેવા દે. એ કે ઉપાડ ઉપાડ ઝટ લઈ લે. એ લઈને પછી વાણીઓ ભાગ્યો હોય છે બાપુ, હગડ પડ્યા છે, હગડ કેવો ભાગ્યો હોય છે. પછી બાપુ ખંખેરવા માંડ્યા, શું કરે?
વાણિયાએ મારા દીકરા કે મને ધંધે લગાડ્યો, પણ તો આમાં તમને આટલી ભાન નથી કે રેસડાને ખંખેરે પૈસા ખરતા હોય તો આખી દુનિયા રેસડા ગોતી ગોતી ખંખેરે જ નહીં. એટલે કીધું માયા સુધી આ ગોઠડી વજરના ગાળા હાંગા બાપુ આમાં હલવાણા, કંઈક સડ્યા ને કંઈક પાળા. તમે હું એમાં આવામાં ચેક હલવાઈ ગયા એવું નથી લાગતું? ઘણાય બાપુ ગરી ગયા છે એવા રેસડા ચાલી ચાલી. કહેવાનો મારો મિનિંગ એ છે કે સમજ્યા વગરના કાન ન પકડી લેવાય. એને એમ કહેવાય કે એ તું જાય ને પૈસા ને રેસ ને તું અમે જાય છે અમારા કામે, તું તાર તારા હોય તું લઈ જજે. પણ આ તો એમ છે કે આ ઓલો હમણાં કોરોના આવ્યો, કોરોના આવ્યો તો બધા તમે જુઓ ને બધા વાતો કેવી કરે, એ કે ગાડીઓના જેટલા ભાડા ડબલ લે છે અને ઓક્સિજનના આટલા પૈસા હોય આટલા લે છે, ડૉક્ટરો કે આટલા જ હોય એના બદલે આટલા લે. મેં કીધું આપણો વારો નથી આવ્યો એટલે કે આપણે ક્યાં સારા હતા, આપણને કોઈ બોલાવતું નથી ને કે આપણે બાકી મૂક્યું અટાણે. બાપુ ઈશ્વર દયાળુ છે, ધરતી કપ આવ્યો, તમે જોવો તો ખરા આમ ધરતી આમ હિલોળો માર્યો અને કદાચ ગલોટિયું ખાઈ હોત તો શું કરવાના હતા આપણે? તેથી આપણે બધા આમ તમે જુઓ તો અમારે ત્યાં બધા ખરા બપોરે ધૂનું બોલતા હતા, શ્રી રામ જય રામ. મેં કીધું આ બોલ્યા હોત તો થાત જ નહીં. અત્યારે મનાણા છો, 15-15 વર્ષના સંબંધ બગડી ગયેલા, પણ આમ કે આમ આંસકો માર્યો તો એક તે પેલા રાતીને ખાવા માંડ્યા. આપણને એમ થાય ખારું આ કોને સમાધાન કર્યું? તેથી એમ થતું હતું કે આખી જગત સુધરી જતા નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું. અને જો સુધરી ગયા હોત તો કોરોના નો આવત. અને કોરોના આવ્યો ને તારે તમે જુઓ તો બટા ઝટી બોલે, બીડીઓના ઠૂઠા નો રવા દીધા છે, ઠૂઠા તમે જુઓ રેલના પાટે ઠૂઠું ન જડે ક્યાંય. હડેલામાં હડેલો માલ હતો ને ઓલી ઓલી પાન કિંગો ને મિરાજ ને આ ને તેને બધું નાખી દેવાનું હતું ને એ ખાઈ ગયા. બોલો આપણને એમ થાય કે આમ તો જો આ માણસ એટલું ભખડી ગયો. રાજકોટમાં બાપુ એક ઓલી તમાકુ એક ભાઈ સોરતો હતો ને, બીજો ભાઈ સામે હતો ને એ કે આમાં બે દાણા દે ને, એ કે ના હો બાપુ ખૂન કરી નાખ્યું. આ તમને સત્ય હકીકતની વાત કરું, તમે જુઓ તો ખરા માણસ કેટલો વિચિત્ર થઈ ગયો એમ. વ્યસનમાં તો દુનિયા બાપુ ગાંડી થઈ ગયા. કોરોના આવ્યો તોય ખબર પડી. તમે જુઓ તો માણસને મોકો મળે તો કોઈ બાકી રાખે એવું જ નથી, કોઈને બાપુ ડર જેવું નથી. એ તો સાધુ સંતો એ ઝૂંપડીઓમાં એમ કે બાપા ખાઈ જાઓ લઈ જાઓ ખાઈ જાઓ લઈ જાઓ, બાકી તમે હું કેટલા હારા છીએ તો મોકો મળે તે ખબર પડે. એ કોરોના આવ્યો ત્યારે ન સાંભળ્યા તો હમણાં કંઈક ઓલું બીજું નહોતું આવ્યું કંઈક વચમાં હમણાં ચાંદીપુરા ચાંદીપુરા કે એવું કંઈક. હવે ઓલો તો ઓલો મોટો કલાકાર છે જે આપણે નહીં સુધરે બીજું કંઈક કાઢવાનું. અમારે ત્યાં સુરનગર ધરતી કપ આવ્યો ને સુરેન્દ્રનગર હતા ને તે બધા તમે જો ને ધોડા ધોડી કરે, મેં ક્યાં જવું છે, મુંબઈ સુધી ડક બકે ધોડો લ્યો ભેગું થાય એવું છે.
અરે મારા રામ, કચ્છમાં અમારે દીકરીઓ, બેનો દીકરીઓ કચ્છમાં અમારે હગું ઘણું. અમે ફોનનો સંપર્ક કપાઈ ગયો ને પછી અમે એ કચ્છમાં જોવા ગયા, અમે બેનો દીકરીઓને મળવા ગયા. અને એ ભુજના બાપુ બસ સ્ટેન્ડ પાસે અમે નીકળ્યા ને ભુજના શમશાન પાસેથી નીકળ્યા ને જે અમે ચિત્ર જોયું છે ને, શું તમને વાત કરું હું. ઓલા ડમફરિયા બાપુ આમ અધેર કરીને જેમ પાણા ખાલી કરે ને એમ શમશાનમાં મળદા ખાલી થતા હતા. ઈશ્વર ધારે તો શું ન કરે. હવે એ આપણે જોઈએ ત્યાં સુધી જ આપણને મગજમાં રહે અને પાછા બહાર નીકળી ત્યાં હતા એવા ને એવા. તો આ તો એને નથી ખબર કે તમારામાં કેટલી માનવતા છે, એ નથી ખબર એને. એ મર્યા છે એ બધા બાપુ આપણા ભાઈઓને આપણી બહેનો જ હતી ને, બીજું કોણ હતું? આ આખું વિશ્વ છે એ આપણું એક ઘર છે ને આ આપણો બધો એક પરિવાર છે. પછી આ તો કુટુંબને વર્ણ વ્યવસ્થાની તો બધું આઈનું બાપુ આ બધી વ્યવસ્થા જળવાઈ રહે એ આટું. બાકી આમાં ઊંસું, અમે ઊંસા ને તમે નીસા, અમે ઊંસા, આમાં જ માણસ એટલા ધંધે લાગી ગયા. બોલો, એટલે ઊંસા તો નાળિયેરીના ઝાડવા અમારા ફળિયામાં હોય ને ત્રીજા ઘરે સાયો દે. હવે ઊંસા શું ગુડવા છે? હારા કામ કરીને ઊંસા થાવ ને. અરે કોઈ ઊંસા નથી ને કોઈ નિશા નથી, બધા બાપુ ઊંસા જ છે. એમાંય થોડું ઘણું અમારે આમાં છે બોલવામાં ભૂલી જાય ને, ચમ આવું બોલે, અમારા સમાજને ખોટું લાગ્યું, માફી માગો. લે હવે અમે ચા મોટો આપ ફાડી નાખ્યો હોય છે. બાપુ એવી વાત જ નથી રામ. મારે તો કોઈ સમાજ હારે, કોઈ વ્યક્તિ હારે, કોઈ ધર્મ હારે, કોઈ સંપ્રદાય હારે, કોઈ વ્યક્તિ હારે, કોઈની હારે મારે કાંઈ જ તકલીફ નથી. બધાય મારા છે ને હું બધાયનો છું. ભાવ થાય તો સાંભળો, નકર હું તો એમ કહું મારા વિડીયા ન ગમતા હોય ને ડિલેટ જ મારી દેવાના, જોવાના જ નહીં. આપણે કાંઈ જોરાબા નથી. હું અને મારા વિડીયા હોય ને એમાં તમે જોજો, મેં કોઈ દી કોઈને કીધું નથી કે આને લાઈક કરો ને કોમેન્ટ કરો ને પૂંછડું કરો ને ઢોકળું કરો. બે હાથ વાળો શું ભૂખ ભાંગવાનો હતી તો ઓલો હુજાડ છે ને તમે કરશો, મારે ક્યાં મારે કઈ કરાવવું છે? કોઈ જરૂર નથી. હું હાચવી ન શકું ને એટલું ભગવાને મને આપ્યું છે. આ બધા મારા મિત્રો છે, બધા મારી હારે મારા ઘરે બધા આવી ગયા. તમે પૂછો, મારી પાસે કાંઈ ઘટતું નથી. ગાયું, ભેંસું, ઘોડા, ટ્રેક્ટર, મકાન, જમીન, વાડિયું, કાંઈ ઘટતું નથી. અને મને મારા છોકરા બાપુ પૂછ્યા સિવાય પાણી નથી પીતા, એ તમને કહી દઉં. એટલે મારે કાંઈ ઘટતું નથી. મારે કોઈ લાયકો બાયકો કોમેન્ટની કાંઈ જરૂર જ નથી. હું તો એમ કહું કે આ મારા વિડીયા તમે જોતા હોય અને એમાં તમને જો અપનાવ્યા જેવી કોઈ વાત લાગતી હોય તો અપનાવજો. મા બાપની સેવા કરવાનું કીધું હોય, તમને હુજતું હોય તો કરજો. વ્યસન હોય ને તો મૂકવાની જો ઈચ્છા થાય ને તો મૂકજો, મારો નાથ તમને મદદ કરશે. બાકી ન હુજતું હોય ને તો આપણે કાંઈ કોઈને ધરાહાર આપણે કોઈને માર્ગે ચડાવવા નથી. પણ હું કહેવાનો મારો મિનિંગ, તમે કદાચ દારૂનું લખણ હોય અને કદાચ તમારે મુકાઈ જાય અને 5 રૂપિયાનો ફાયદો થાય તો મારા ઘરે તમે દેવા આવવાના છો.
મારે એ કોઈ ફાયદો નથી. તમે તમારા મા બાપની સેવા કરો, ન કરતા હોય ને કદાચ કરો, એ માના બાપના બાપુ આશીર્વાદના શેડા જો તમારી હારે અડી જાય ને તો એ આશીર્વાદ બાપુ મારો નાથ મને મારું કંઈક સારું કરી દે કે આ ઓલા દરબાર આવ્યા હતા ને ઓલા મારા દીકરાના એટલું જરાક લાગ્યું ને તમારો દીકરો એક પાણીનો લોટો ભરી દે, નકર ઊભોય નહોતો રહેતો, તો બાપુ મારો મેળ પડી જાય. એ મારે કોમેન્ટની જરૂર છે, બાકી આ કોમેન્ટોમાંથી કાંઈ વળે એવું નથી. એટલા માટે જીવવા જેવું ટાણું છે. આપણા ગઈઢાને સારું રહેવા મકાન નહોતું, ખાવા ધાન નહોતું, પણ તોય બાપુ કોઈએ ન કીધું કે મારા મા બાપને આશ્રમમાં મૂકવા જવું છે. વિચાર કરજો. અત્યારે તમે જુઓ તો આવી મોટી બિલ્ડિંગો છે, પણ નકરો હુતી ને હુતો બે હોય, માન બાપ તો ગમતા જ નથી. અમે એક જગ્યાએ સાધુ સંતોનો મેળાવડો હતો, એ મને બોલાવ્યો હતો, વિરમગામની બાજુમાં ગામ, ને અહીંયા એક બાપુ કહેતા હતા, એ કે તમારા જેવા કહે છે, અમારા જેવા કહે છે કે આમાં કે કોઈને મગજમાં કેમ ઉતરતું નથી. મેં બાપુ મને એક રસ્તો હુજે, પણ મારું કીધું માને નહીં કોઈ. નકે મેં કીધું આ શંકાનું સમાધાન તરત થઈ જાય, બોલો કોઈના મા બાપ આશ્રમમાં ન રહે, બોલો એ આપણી ગેરંટી. મને કે એવું તમને શું હુજે? મેં કીધું જો બેનું છે ને બેનું, એને મેં કીધું મમ્મી પપ્પા ગમે છે ને હાવું હારા નથી ગમતા, અને ભાઈઓ છે ને એમને હાવું હારા ગમે છે ને મમ્મી પપ્પા નથી ગમતા. એટલે બેનું હારે જાય છે ને એના કરતા જો ભાઈઓ હારે જાય ને તો તરત શંકાનું સમાધાન ન થાય, મને કહેજો. બાપુએ કાન પકડ્યો, મને કે દરબાર તમારી વાત વિચારવા જેવી, પણ મેં કીધું આ કરે નહીં કોઈ, નકર મેં કીધું ભાઈઓ મેં કીધું અહીંયા વ્યા જાય ને એટલે એને હાવું હારા મળી રહે, બેનું ને ત્યાં મમ્મી પપ્પા હોય જ, કોઈ ન કે હાવું ને આ બાપાને માને મૂકવા જવું છે. પણ અહીંયા આવે એટલે ડખા ઊભા થાય કે આ મા ને બાપા હોય તો આપણે નહીં મેળ પડે, તો કે એને મૂકી આવું તું રે. આટલી જ વાત છે, બાકી કાંઈ છે નહીં. હું તો બેનોને કહું કે હાવું હારા હોય ને તો બાપુ એની સેવા કરજો. મારો નાથ બાપુ તમારી પેઢી કોઈ દી મોડી નહીં પડવા દે, આપણી ગેરંટી. હારા સંતાન, હારા સંસ્કાર, હારો ધંધો, એ મા બાપના હાવું હારાના બાપુ આશીર્વાદ મળશે ને તોય બાપુ તમારા સંતાન આપને ટેકો દેવા થશે. કહેવાનો મારો અર્થ એ છે, સમય છે ને સમયની બલિહારી છે. તમને મને ક્યારે આમાંથી આ ચિઠ્ઠી ફાટી જાય ને કોઈને કાંઈ ખબર નથી. એટલા માટે સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો ઓહી ધનુષને ઓહી બાણ. બધાએ મને શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. આપણે બીજા કલાકારને સાંભળી પછી તમારી જેવી મોજ હશે એટલો આનંદ કરાવશું. જય માતાજી, જય સિયારામ.